નમસ્કાર મિત્રો, ઉદ્યોગ સાહસિકતા વિકાસ તાલીમ કાર્યક્રમની અંદર હું Kamlesh Mehta આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે ફરી એક નવો વિષય, એવું કહેવાય કે તક, તો તકને કેવી રીતે ઓળખવી એ વિષય પર સામાન્ય જાણકારી મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો મિત્રો, એમ કહેવાય કે આપણે લોકો પાસેથી ઘણું બધું સાંભળતા આવીએ છીએ અને એવું પણ સાંભળતા આવીએ છીએ કે અત્યારે બહુ જ ચિંતા છે, કોઈ જ કામ કરવાની મને સૂઝ નથી પડતી, મને કોઈ રસ્તો સૂઝતો નથી. આપણી પાસે ઘણી બધી તકો હોય અને માત્ર જરૂર છે એ તકને ઓળખવાની. તકને રાહ જોઈને બેસી ના રહેવાય. એમ કહેવાય કે તકને બેસી રહ્યા વગર આપણી પાસે હાલમાં જે કંઈ કામ છે એ એક સુંદર તક જ છે. એવું સાંભળીને જો આપણે આગળ વધીએ તો ચિંતા મુક્ત થઈ શકીએ. મિત્રો, કોઈ પણ જીવન ક્યારેય સરળ હોતું નથી અને નાની નાની વાતોમાં પણ માણસ સતત ટેન્શનમાં આવી જતો હોય છે. ખરાબ સમયમાં એમ કહેવાય કે માણસ માનસિક શાંતિ ગુમાવી દે અને દોષ આપણા નસીબને આપે. વિપરીત સમયમાં પણ એમ કહેવાય કે મગજને કેવી રીતે શાંત રાખવું અને આવી પરિસ્થિતિમાં પણ નવી તક કેવી રીતે ઊભી કરવી એ આપણા હાથની વાત છે. દુનિયામાં કોઈ વ્યક્તિ એવી નથી કે જેને ભાગ્યોદયની તક મળી ના હોય. ભાગ્ય પણ એવું જુએ કે એનું સ્વાગત કરવા માટે આપણે તૈયાર છે કે નહીં. જીવન જીવીએ એ પણ પૂરા આદર્શ સાથે જીવીએ. જો તમે તમારા આદર્શોનો વળગી રહો છો તો ચોક્કસ આપણે જીત તરફ આગળ વધી શકીએ છીએ. જો તમે સમસ્યા પર વધારે પડતું ધ્યાન કેન્દ્રિત કરશો તો સમસ્યા એમ કહેવાય કે વધારે પડતી સર્જાશે અને જો શક્યતા જો કે આપણે ચકાસીશું તો આપણને વધુ તકો મળશે. મુશ્કેલ સમયમાં પણ એમ કહેવાય આપણા જે લક્ષ્ય છે એ લક્ષ્યને છોડવું જોઈએ નહીં. જે પ્રતિકૂળતા છે એ પ્રતિકૂળતાને પણ તકમાં ફેરવી નાખવી જોઈએ. તકને ઓળખવા, તકને ઝડપવા માટે પણ એક એમ કહેવાય કે આપણે આપણી એક આગવી દ્રષ્ટિ એ પણ કેળવવી જોઈએ. આપણે હાલમાં ક્યાં છે, ક્યાં જવા માગીએ છીએ અને આપણે જ્યાં જવું છે ત્યાં કેટલી તકો રહેલી છે, આવી દરેક વસ્તુની માહિતી પણ મેળવતા રહેવું પડે. ભવિષ્યમાં શેની જરૂર ઊભી થશે તેની માહિતી મેળવી તે દિશામાં પણ જવું પડે. બજાર તો એમ કહેવાય કે બજારમાં તેજી અને મંદી પણ આપણને જોવા આવતી, ક્યારેક બજારમાં આવવું અને ક્યારે બજારમાંથી નીકળી જવું એની આગવી દ્રષ્ટિ પણ કેળવવી જોઈએ.
આપણને જે તક મળી હોય એ તકનો પૂરેપૂરો ઉપયોગ કરવો જોઈએ. અને પૈસા મેળવવા માટે એમ કહેવાય કે ઘણા બધા લોકો પરદેશ જવાનો વિચારતા હોય છે. પૈસા કમાવા માટે બહાર જવું એ જીવનની સૌથી મોટામાં મોટી ભૂલ છે. આપણને જે વાતમાં હોય, જે કામમાં રસ હોય એ જ કરવું જોઈએ. જો તમે તેમાં નિપુણ હશો તો એ આપોઆપ આપણને ધન જે કહેવાય એ આપણી પાસે આવવાનું છે, એ ચોક્કસ સમજવું જોઈએ. તમે તમારું ભવિષ્ય બદલી શકતા નથી, પણ આપણે આપણી ટેવોને એમ કહેવાય કે જરૂર બદલી શકીએ છીએ. અને જો એ આપણી ટેવો આપણે બદલી શકીએ છીએ તો ચોક્કસ આપણું ભવિષ્ય બદલી નાખશે. આપણે શું વિચારીએ છીએ, શું જાણીએ છીએ, કોના પર ભરોસો રાખીએ છીએ, તેના બદલામાં આપણે શું કરી શકીએ છીએ એ વધારે મહત્વપૂર્ણ છે. જેની પાસે નાણાં નથી એ ગરીબ નથી, પરંતુ જેની પાસે સ્વપ્ન નથી એ વ્યક્તિ ગરીબ છે. એ વસ્તુ ચોક્કસ તમારે ધ્યાનમાં રાખવી જોઈએ. જો આપણે એમ કહેવાય કે જાગૃત રહીએ તો જ તકની આપણને ખબર પડે, અને તક આવીને જતી રહે નહીં તો આપણને એ ખબર પણ પડે નહીં. તકને ઓળખવી એ પણ જીવનની એક કળા છે અને એ આપણી સફળતાનો અડધો હિસ્સો માનવામાં આવે છે. જો એક વસ્તુ યાદ રાખવી કે તમારી સફળતા માટે ઘણા બધા જવાબદાર હશે, પરંતુ જો આપણને નિષ્ફળતા મળે છે તો એ નિષ્ફળતા માટે ફક્ત આપણે પોતે જ જવાબદાર છે. એટલે એટલા માટે એવું કહી શકાય કે આપણે તકને ઓળખી શક્યા નહીં, સમયસર જે સમયે તકને ઓળખીને જે દિશામાં જવાનું હતું એ આપણે ચૂકી ગયા, એ આપણે મોટામાં મોટી ભૂલ કરી, એ જ આપણને નુકસાન તરફ લઈ જાય છે. જ્યારે આપણે સામે કોઈ તક આવે ત્યારે તેને ઝડપી તેનો પૂરેપૂરો ઉપયોગ કરવો જોઈએ. કોઈ ક્ષેત્ર એવું હોય કે જ્યાં તક હોતી જ નથી અથવા તકો આપણને ઓછી જોવા મળે, તો આવા સમયે જે તે ક્ષેત્રમાં જાતે તક ઊભી કરી અને એને ઝડપી લેવાની કળા પણ આપણામાં હોવી જોઈએ. એટલે આ માટે એમ કહેવાય કે સખત પુરુષાર્થ, વાંચન, લેખન, નવું જ્ઞાન આપણે નવી તક ઊભી કરવામાં આપણને મદદ કરે છે. જ્યાં સુધી એમ કહેવાય કે આપણે કિનારો ના છોડીએ અને ત્યાંની હિંમત ના કરીએ ત્યાં સુધી સમુદ્રની શોધ કહેવાય એ આપણા માટે શક્ય નથી.
એક ઈચ્છા એમ કહેવાય કશું બદલતી નથી. એક નિર્ણય એમ કહેવાય કે કંઈક બદલે છે, પરંતુ જો આપણો એક નિશ્ચય જે છે એ બધું જ બદલવાની ક્ષમતા ધરાવે છે. કશું કરવાની ઈચ્છા ધરાવનાર વ્યક્તિ માટે આ દુનિયામાં કોઈ જ વસ્તુ અશક્ય નથી. નવી તક ઊભી કરવામાં એમ કહેવાય કે આપણી મહેનત, આપણો સ્વભાવ અને આપણો અનુભવ એ ખૂબ જ અગત્યનો માનવામાં આવે છે. જ્યારે પણ તક મળે ત્યારે એમ કે સારામાં સારો દેખાવ કરવા માટે સતત અને સતત આપણે પ્રયત્નશીલ રહેવું જોઈએ. લોકોને ઘણી બધી તકો મળતી હોય છે, પરંતુ તેઓ તકને ઓળખી શકતા નથી અને નિરાશ થઈને ચિંતા કરીને બેસી રહે છે. દૂરથી તમામ રસ્તાઓ રસ્તાઓ જે કહેવાય એ આપણને બંધ નજરના પડતા હોય, ત્યારે આપણે નજીક જઈએ ત્યારે આપણે સફળતાના માર્ગને ખોલી શકીએ છીએ. જીવનમાં મને પણ તક મળશે એવા આશાવાદી વિચારો જેને કહેવાય એવા વિચારો પણ આપણે કેળવવા જોઈએ. જે કામ કરતા હોય આપણે એ એક આપણને સારી તક મળી છે એવું સમજીને પૂરેપૂરા ઉત્સાહ સાથે કામ કરવું જોઈએ. મનમાંથી આપણે કહેવાય કે જે નેગેટિવ વિચારો જે છે, આપણા નકારાત્મક વિચારો છે, એને કાઢી હકારાત્મક વિચારો પણ અપનાવવા જોઈએ. આપણી ગમે તેટલી ચિંતાઓ હશે તો એ પણ દૂર થઈ જશે. અને એમ કહેવાય કે જો હજારો માઇલની યાત્રા કરવી છે તો એ હજારો માઇલની યાત્રા પણ એક નાનકડા ડગલાથી શરૂઆત થાય છે. એટલે માટે મિત્રો, તક એ દરેક વ્યક્તિને જીવનમાં મળતી જ હોય છે, પણ દરેક વ્યક્તિ તકને ઓળખી શકતા નથી અને આમ તેમ ગમે તેમ ભટક્યા કરતા હોય છે. તો મિત્રો, આવા જો નાના નાના મુદ્દાને ધ્યાનમાં રાખવામાં આવે, આપણી પાસે જે કંઈ પણ કામ છે એ કામને નાનું ના સમજીએ અને આપણે જે કંઈ કામ કરીએ છીએ એ પૂરા રસ અને ઉત્સાહ સાથે કરીએ તો ચોક્કસ આપણે ઊંચાઈના શિખરો સર કરી શકીએ. મિત્રો, ફરીથી મળીશું નવા વિષય સાથે, નવી જાણકારી સાથે. મિત્રો, આપને કોઈ પણ પ્રકારના પ્રશ્નો છે, નવી જાણકારી મેળવવા માંગો છો અથવા કોઈ ટેકનિકલ જ્ઞાન મેળવવા માંગો છો તો મારું mobile number Kamlesh Mehta nine double two eight two three double five double nine પર આપ સંપર્ક કરી શકો છો. તો હું આપને ઘણી બધી પ્રકારની જાણકારી આપવા માટે સક્ષમ છું. ફરી મળીશું નવા વિષય સાથે, નવી જાણકારી સાથે. નમસ્કાર.